નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, જામનગર કાલાવડ ધોરીમાર્ગ પર રણુજા ગામના પાટિયા પાસે કાર અને એક્ટિવા સ્કૂટર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં અકસ્માતમાં મોરબીના વતની એક દંપતી નાની મોટી ઈજા થઈ છે અને ત્યારે મિત્રો સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધ્યો છે. તો આ અકસ્માત બનવાની વિગત એવી છે કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે કે મોરબીમાં રાજકોટ રોડ ઉપર ત્યારે આંબેડકર હોલ પાસે રહેતી નીતાબેન મુકેશભાઈ મકવાણા અને ત્યારે મિત્રો તેમના પતિ ત્યારે મુકેશભાઈ કરશનભાઈ મકવાણા કે તે જે દંપતી કાલાવડ પંથકમાં યોજાયેલા એક સમૂહ લગ્નમાં હાજરી આપવા માટે જઈ રહ્યા હતા, જે દરમિયાન રણુજા ચોકડી પાસે આવી રહેલી સફેદ કલરની એક ફોર વ્હીલના ચાલકે ત્યારે એક્ટિવા સ્કૂટરને અડફેટે લઈ લીધું હતું અને અકસ્માત સર્જાયો હતો. ત્યારે વધુ જણાવી દઈએ કે કારની ત્યારે ઠોકરના કારણે એક્ટિવા સ્કૂટર ચાલક મુકેશભાઈ અને પાછળ બેઠેલા તેમના પત્ની નીતાબેન બંનેને શરીરે નાની મોટી ઈજા થઈ અને હોવાથી સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.